જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં જ છે ને. આપણે જો આજે વ્લોગ ચાલુ કર્યો અને આજે આપણે માંડવીમાં હાંકવાનું છે સાથી, કારણ કે વરસાદ વરસાદ તો વયો ગયો અને આપણે સારામાં સારી ખરાર આપી દીધી છે, બરાબર. હવે આપણે જો માલઢોર અત્યારે માવટે બધો ભૂકો ખાય છે, બરાબર. અત્યારે એક એક તગારું બધાને ભૂકો નાખી દે, મોટી ઉડકીને નથી નાખતા કારણ કે થોડીક ગાભણ છે ને એટલે ગરમ લાગે ને એટલે આપણે નવચો નાખીએ, કારણ કે આપણે માંડવીમાં દવા છાંટતા હોય એટલે ભૂકો ગરમ લાગે એટલે એને નાખતા નથી. એક તગારું પણ આપણે એને નથી નાખતા, એને લીલું નાખીએ છીએ અને બાકી ચરવા જતી હોય. એટલે જો અત્યારમાં આપણો માલઢોર બધો બેઠો છે. આપણે પૂનમ છે અને પૂનમને આપણે થોડુંક પ્રોબ્લેમ પડી ગયું છે મોટા મોટું, કારણ કે એને થોડીક અપચ જેવું પેટમાં થઈ ગયું છે અને કંઈક ખાઈ ગઈ છે. તો એને આપણે આમ પાવડર ચાલુ કર્યો છે પાછો મિનરલ મિક્સચર, અને એક એના જે તત્વો ઘટતા હોય ને એ પાવડર પાછો ચાલુ કર્યો છે. અને એક આપણે આ પથ્થર લઈ આવ્યા છે, જો આ છે ને એને ચાટે ચાટે ને એટલે થોડુંક એને કંઈક તત્વો પેટમાં પૂરા પાડે. અને આપણે બળદ એમાં બાંધ્યા છે, બરાબર. તો આજે આપણે હાંકવાનું છે માંડવીમાં સાતી, તો હું તમને આગળ બતાડીશ, તો આગળ આપણા બ્લોગની અંદર આગળ બન્યા રહેજો. આપણે જો લો અત્યારમાં હાથી ચાલુ કરી દીધું અને એ વાંથી લીધું આપણે ઓલો ખૂણો રહ્યો ને ત્યાંથી હાંકતા હાંકતા એટલું હાંક્યું છે, બરાબર. અને હાથી હાલી ગયા પછી માંડવીનો કલર કેમ છે કોમેન્ટ કરજો, કેવી છે આપણી માંડવી. જે તમને બતાડવા આવી છે, પીરી પડી ગઈ છે, વચમાં પીરી પડી ગઈ છે, બાકી કારી જ છે, બરાબર. અને આપણું હાથી છે ને આપણે બેલો હાકી છે અત્યારે. જે ખેડૂત હોય છે એને ખબર હશે કેને કહેવાય બેલો. આ બેલો છે આપણો અને આપણે હાકી છીએ બેલો, બરાબર. ને આટલી આપણે હાકી લઈ, બરાબર. પછી ઓલી બાજુ હાંકવાની છે ને અત્યારમાં રેડો પણ થોડોક ઠાવકો આવી ગયો છે એટલે થોડીક બ્રેક મારી ગયા આપણે, એટલે એવી રીતે છે ને. બાકી જોઈ લો બગલા અત્યારમાં આવી ગયા, હાથી ચાલુ થાય ને એટલે. તો આપણે જો બળદ હાલે અત્યારે, આપણે આમાં થોડુંક ચડાવ હાંકવું પડે છે, ઠાલું નથી બેસતું, થોડુંક ચડાવ હાંકીએ છીએ. આપણે બળદ જો ધીરે ધીરે હાલે. હાલ ભાઈ હાલ, ચડાવ હાંકશું ત્યાં લાગી હાંકશું, બાકી પછી ઠાલું હાંકશું. આ ખાડામાં થોડુંક ચડાવ હાલશે પછી ઠાલું હાલશે. હાલ અત્યારે પહોંચી ગયા છીએ શેઠે, બરોબર. અને વાંથી આપણે લીધું હતું હાંકવાનું, આપણે શેઠે પહોંચી ગયા. અહીંથી બીજી હાર ગડકાવવાની, આપણે એક હાર ગડકાવી, ડબલ્યુ બેલો નથી હાલતો, કારણ કે આપણે અમુક અમુક હારું હાંકડી આવે છે ને વાવવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, કેમ કે હાચા હાંકડા પડ્યા હતા એટલા માટે. જો આપણે તમને દેખાડી દઉં, આટલી યાર બાકી છે, પછી અહીંથી જે એક હાર ઓલી હાર બાકી છે, આ હાર હાલી ગઈ, ઓલી હાર પછી વાં સુધી બધે પહોંચાડવાની છે. ઓલી બાજુ તો બે બે હાર બાકી છે હાંકવાની. તો આપણે અત્યારે જો હાંકવાનું ચાલુ કરી દીધું અને વરસાદ પણ આવશે, રેડો ઠાવકો દેખાય છે, આમ આદર પણ કર્યો છે અને વરસાદ સારો હમણાં બ્રેક લઈ ગયો છે. આપણે આપણી જમીન એવું છે કે વરસાદ થઈ જાય ને તો બે દી વરસાદ થઈ જાય ને તો કરાર થઈ જાય, હાથી મંડે હાલવા. તો હાલો આપણે હાથી મંડી હાંકવા. આપણા બળદ જો અહીંયા ઊભા છે અને થોડીક માખી બહુ પરેશાન કરે, કારણ કે માખી અત્યારે બહુ હોય અને પવન પણ સારો છે. તો ચાલો ચાલુ કરી દઈએ ધીરે ધીરે હાંકવાનું. અત્યારે આપણે જો બીજી વાર હાથી હાલે. હાલ ભાઈ હાલ હાલ, ધીરે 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 હાલે છે. આપણે જેટલે પહોંચે એટલે વાંથી લીધું હતું બીજી વાર અહીંયા પહોંચ્યા. હાલ પાણી બાણી પીતા આવી, ઘડીક વાર બ્રેક મારી. બસ. એ જો બળદ ચારવા, અને અત્યારે વાગ્યા છે 12:30 ને માથે 5 મિનિટ થઈ છે. અને આપણે બળદ ચારવા આવી ગયા સેટા ઉપર. આપણે બળદ ચરે છે. આ સેટો મેં કીધું આ બાજ છે, ઘણા દિવસ છે ચાર્યો નથી આપણે વરસાદ ગયા પછી, તો મેં કીધું ચારી નાખ. તો બળદ આપણે જો ચરે છે અને આપણે ઊભા છીએ. પછી બાપુ અહીંયા આવશે, પછી આપણે જશું બપોરા કરવા. એટલે એવી રીતે બળદ ચરે આપણા. અને જો તમને આપણા બ્લોગ સારા લાગતા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો ને વિડીયોને એક લાઈક કરજો ને કોમેન્ટમાં બતાવજો કેવા લાગે બ્લોગ હો. કારણ કે થોડોક પવનની ગતિ આવતી છે, કારણ કે આપણે વાડીમાં રહીને એટલે કદાચ પવન થોડોક આવતો હોય બ્લોગની અંદર. તો હવે જો અત્યારે તો આપણે બળદ ચરે છે. એ બંધનું ખેતર છે બાજુમાં. હવે એને એકે વાર છે ને એમાં ખાય હાથી જ નથી આગ્યું. હાથી આગ્યું હતું ને ખાલી પાટલામાં હાકી ગયો હતો. અટાણે જોઈ લ્યો, એમાં ખડ થઈ ગયું જોરદાર, બરોબર. અને આપણે જ્યાં બળદ ચારીએ છીએ અને આપણે જ છેડે છે. આ બાજુ આપણો કપાસ છે અને આ છે ભાઈબંધનો. જોઈ લ્યો, ખડ જોરદાર થઈ ગયું છે એમાં. હવે અટાણે હાકે છે ઓલી બાજુ, જો હમણાં દેખાડું તમને. જો આમાં ટ્રેક્ટર હાલે છે મિની, બળદ આપણે આડો છે ને એટલે કેમેરાથી ઝૂમ નથી થતું, કારણ કે જો હવે જો આમ લીમડા નીચે તમે જોવો ને તો એ બાજુ હાકે છે ભાઈબંધ. તો આપણે જો ભેંસનો ખીલો બદલાવા આવ્યા હતા, એ બોલો ખીલો ખાઈ ગઈ. આપણે અહીં બદલાવીને ખડ પણ જોરદાર છે. હવે આપણી ભેંસ અહીંયા ચરશે, કારણ કે ભેંસ સિવાય આપણે કોઈ એને ખડ ખૂટાડતું જ નથી. એ જ્યાં ચરે ને ત્યાં પૂરું કરી દે, બધું આમ સાફ કરી દે. જોઈ લ્યો, ઓલા ખીલાની હાલત પણ એવી કરી દીધી ને હવે જો આમાં બદલાવી ગયા. હવે આમાં ચરશે અત્યારે સાંજ સુધી, સાંજે લઈ જવાની ઘરે. પછી પાણી પાણી પાઈ લીધા ને બાંધ્યા આવે ઘડીક વાર, પછી આપણે જોડવાના છે. અટાણે વાગ્યા છે 1:30, ઘડીક વાર પાણી પાઈને બાંધ્યા. આપણે ઊભો પટ્ટો બધો હાલી ગયો, આડા પટ્ટામાં થઈ ગયો. હા, અને આપણી કારું અહીં ચડે છે. કારું આ છે આપણી કારું. કારું કારું ગમે એ બાંધો ને ખાઈ પીને ધરાઈ જાય. વરા દિવસની નથી હજી. અને આપણા બળદ જો અહીંયા હાલે છે, બરોબર. આપણા બળદ જો અહીંયા આપણે હાલે હાથી. અને આ છે આપણો કપાસ. આ કપાસ તમને નહીં દેખાય કારણ કે ખડમાં ફેલાઈ ગયો. અને જો આપણે આ ઊભો પટ્ટો હાલે અહીંયા આવી ગયા છે, આ હાલી જાય એટલે પૂરું. પછી કોમેન્ટ કરજો કેવી છે આપણે માંડવી. અને અહીંયા પહોંચ્યા આપણે આગતા આગતા. બાપુ જો ઓલી બાજુ નેદે, ઓલું બધું હાલી ગયું. પવન ગતિ પણ ફૂલ સારી છે અને તમને બ્લોગમાં પવન આવતો હોય છે. પૂનમ અહીંયા છે પૂનમ. પૂનમને આપણે બાજુમાં એક ભાઈ બંધ ને વાડીએથી ખડ વાટી વાટીને નાખી ગયો, ખાઈ ગઈ બધું. પૂનમને ખડ નાખ્યું હતું, પૂનમ ખડ બધું ખાઈ ગઈ. તો ચાલો હવે આપણે બ્લોગને એન્ડ કરી નાખીએ. મળીએ નવા બ્લોગમાં. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરી નાખજો. આવા નવા આપણા બ્લોગ ડેઈલી મળતા રહેશે, બરોબર. વધુ બ્લોગ લાંબો એટલા માટે નથી બનાવતો કે આપણે કામ હોય અને હાથી હાંકવાનું હોય ને એટલે બ્લોગ નથી બનાવતો, પણ મારાથી બનશે એટલે કોશિશ કરશે તો વધુ પણ બનાવીશ. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ.